હતો. એ તમાકુના ડેમોમાંથી મેં જોઈને અને પછી મેં આ વાપરવાની મને ઈચ્છા થઈ અને મેં વાપર્યું અને મને રિઝલ્ટ પૂરું મળ્યું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રંગીનપુરા લાટ આવેલા છીએ અને અહીં ગાડી એક ટામેટાની વાડી છે. શું નામ આપનું ખેડૂત મિત્ર?
નરેશભાઈ.
અચ્છા, અને આ તમારે ટામેટી કેટલા વીઘા છે?
3 વીઘાનો પ્લોટ છે મારે આ.
અચ્છા, નરેશભાઈએ ભૂમિકેરને Akhoot આ વાડીમાં આપેલું છે, તો ભૂમિકેરને Akhoot આપ્યા પહેલા વાડીમાં શું પરિસ્થિતિ હતી?
આમ વાડી બિલકુલ ઝાંખી હતી એકદમ અને વરસાદથી માર ખાઈને અંદર નીચેના પાન પણ સુકાઈ ગયા હતા અને અખૂટને Bhoomicare આપ્યા પછી આખી વાડીની ગ્રીનરી આવી ગઈ, એકદમ ફૂટ વધારે થઈ ગઈ બધી અને નાની નાની ફૂટની ડાળીઓ પણ ફૂટવા માંડી છે આનાથી.
અચ્છા, અને તમને ફ્લાવરિંગમાં બી કોઈ વધારો દેખાયો?
હા, આના જે આપ્યા પછી ડબલ ફ્લાવરિંગ થઈ ગયું છે આમાં.
અચ્છા, અને ગ્રીનરીના તે બધું આવી ગયું, ગ્રોથ બી સરસ છે.
ગ્રીનર બી એકદમ પુષ્કળ આવી ગયું છે, ગ્રોથ બી ડબલ થઈ ગયો છે આમાં.
બરોબર. તમે આ ભૂમિકેરના Akhoot કયા પ્રમાણે આપ્યું હતું?
વીઘાના 500 ગ્રામ 500 ml પ્રમાણે Bhoomicare અને Akhoot આપ્યું હતું, એટલે 3 વીઘામાં 1.5 લીટર Bhoomicare અને 1.5 લીટર Akhoot આપ્યું હતું.
અચ્છા, તો ખેડૂત મિત્રો, એમના 7-8 દિવસ ચઢાએ થયા છે અને તમે એનું પરિણામ બી આ વાડીમાં જોઈ શકો છો. તો ખેડૂત મિત્ર, તમે બીજા ખેડૂતોને ભલામણ કરશો?
હા, ચોક્કસ કરીશ કે આ આપવાથી આટલી બધી 7 જ દિવસમાં જો આટલી બધી રિકવરી આપતી હોય તો આ અપાય છે. એમાં બિલકુલ આપણને નોર્મલી ખર્ચામાં આપણને સારું રિઝલ્ટ મળે છે આમાં.
અને તમને આ ભૂમિકેરને Akhoot વાપરવાનું સજેશન ક્યાંથી મળ્યું હતું?
અમને લાડવેલ ચોકડી ઉમિયા એગ્રોવાળા કિંજલભાઈએ એમને કોઈક તમાકુમાં એમને ડેમો કર્યો હતો. એ તમાકુના ડેમોમાંથી મેં જોઈને અને પછી મેં આ વાપરવાની મને ઈચ્છા થઈ અને મેં વાપર્યું અને મને રિઝલ્ટ પૂરું મળ્યું છે. એમાં સંતોષ છે મને.
તો તમને આ વાપરવાથી સંતોષ છે? તો તમારી બીજી બી ટામેટી છે એમાં તમે એનો ઉપયોગ કરશો?
હા, કરીશું, ચોક્કસ કરીશું.
આભાર ખેડૂત મિત્ર.